પાટણ રિજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે પહેલી મે બે હજાર ચોવીસના રોજ ગુજરાત સ્થાપના દિવસ સાથે તેના બીજા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાટણના માનનીય કલેક્ટર અરવિંદ વિજયનની ઉપસ્થિતિમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર સાથે એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને જાહેર જનતાએ ઉજવણીમાં ગર્વ સાથે ભાગ લીધો હતો. ઉજવણીની શરૂઆતમાં વિદ્યાર્થીઓ સાથે ગુજરાત સ્થાપના દિવસ અંતર્ગત ગુજરાત, તેનું ભૌગોલિક અને સાંસ્કૃતિક મહત્વ અને તેના સાથે સંકળાયેલી મહત્વની બાબતો વિશે સહભાગીઓને જાણકારી આપી હતી. ત્યારબાદ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ કલેક્ટરને હાઇડ્રોપોનિક્સ મિન્ટ પોટ, ગુજરાતની અસ્મિતા પર પુસ્તક અને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યું હતું. કલેક્ટર દ્વારા સહભાગીઓને યુવા શક્તિ અને ગુજરાત વિશે માહિતી સાથે સાયન્સ સેન્ટરના બધા સ્ટાફને અભિનંદન આપવામાં આવ્યા હતા. સાયન્સ સેન્ટર ખાતે એસટીઈએમ આધારિત વર્કશોપમાં હાઇડ્રોપોનિક્સ, ડ્રોન ટેકનોલોજી, બેઝિક અને advance electronics, mechanics, robotics, agriculture, પ્રકાશીય ઉપકરણો, માનવ શરીર વિજ્ઞાન, કમ્પ્યુટર હાર્ડવેર, ઉર્જા સંરક્ષણ વગેરે જેવા વર્કશોપનો લાભ સહભાગીઓએ લીધો છે. સાયન્સ સેન્ટરના બે વર્ષમાં અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે અને નવા પ્રવાસન સ્થળની સાથે સાથે વિજ્ઞાન અને શૈક્ષણિક સ્થળ તરીકે લોકપ્રિય બન્યું છે.